Panchmhal જિલ્લાના શહેરા મત વિસ્તારના ત્રણ હજાર ચારસો એક આવાસોનો ઈ લોકાર્પણ કાર્યક્રમ શહેરા તાલુકાના ડોકવા ખાતે યોજાયો હતો, જેમાં Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની અધ્યક્ષતામાં અને જિલ્લા કલેક્ટર આશીષ કુમાર તેમજ જિલ્લાના ભાજપ પ્રભારી ભરત ડાંગરની ખાસ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલ આવાસોનું વર્ચ્યુઅલ લોકાર્પણ અને ખાતમુહૂર્ત, આવાસોને લગતી શોર્ટ ફિલ્મનું પ્રદર્શન તેમજ આવાસ યોજનાઓના લાભાર્થીઓ સાથેના વર્ચ્યુઅલી સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત વિશાળ જનમેદનીએ લાઈવ નિહાળ્યો હતો. ત્યારબાદ Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી વિતરણ કરવામાં આવી હતી.
આજ રોજ માન્ય પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત વડાપ્રધાનશ્રીનો કાર્યક્રમ હતો અને સરકાર તરફથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ કાર્યક્રમની અંદર શહેરા મત વિસ્તારના તમામ પ્રજાજનોને જેને જેને લાભ મળ્યો છે એવા લગભગ બારસો જેટલા મકાનોનો લાભ અત્યારે મળ્યો છે. ત્રેવીસ હજાર જેટલા મકાનોનો લાભાર્થીઓ છે, જેના ક્રમ મુજબ દર વર્ષે જે હજાર દોઢ હજાર જે આવે છે ક્રમ પ્રમાણે, એ પ્રમાણે બધાને લાભ આપવા માટેની વ્યવસ્થા. આજે જે લાભાર્થીઓ હતા એ લાભાર્થીઓને પણ પોતાનું ઘર બની ગયું છે. લાભાર્થીઓને પોતાના ઘરની ચાવી પણ આજે માન્ય કલેક્ટર શ્રી, પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર સાહેબ અને પાર્ટીના તમામ અધિકારીઓ સાથે મળીને અમે એમને ચાવીનું લોકાર્પણ કર્યું છે. એવી રીતે દરેક યોજનાનું શહેરા તાલુકાની અંદર દરેક લાભાર્થીને લાભ મળે એવી વ્યવસ્થા કરવા માટે સરકાર તરફથી, સરકારના કર્મચારીઓ તરફથી, કલેક્ટર કચેરી તરફથી, મામલતદાર ઓફિસ તરફથી, પ્રાંત ઓફિસ તરફથી તમામ પ્રકારના પ્રયત્નો ચાલી રહેલા છે. જય.
આજ આજ રોજ શહેરા તાલુકાની અંદર ડોકવા ખાતે શહેરા મત વિસ્તારની અંદર પ્રધાનમંત્રી સાહેબના વર્ચ્યુઅલ ઉપસ્થિતિની અંદર આપણે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં શહેરા મત વિસ્તારના ચોત્રીસો ને એક આવાસનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. એમ જ અઢારસો ને ચાર અઢાર હજાર ચારસો ને એકસઠ આવાસોનું ટૂંક સમયની અંદર નવીન ખાતમુહૂર્ત કરવામાં આવશે અને એ બધા લોકોને આવાસનો પૂરો પૂરો લાભ આપવામાં આવશે.
મને પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મળેલ છે. એ પહેલાં હું અને મારો પરિવાર કાચા મકાનમાં રહેતા હતા. કાચા મકાનમાં રહેવામાં મને અને મારા પરિવારને ઘણી તકલીફ પડતી હતી, પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ એક લાખને વીસ હજારની સહાય મળી તે પછી અમે પાકું મકાન બનાવી અત્યારે મારો હું અને મારો પરિવાર ખૂબ આનંદથી રહીએ છીએ અને પાકું મકાન મળતા મારો પરિવારને હું ખૂબ ખુશ છીએ.